પાટીદાર સમાજની દીકરીઓ પર અભદ્ર ભાષામાં નિવેદન આપવા બદલ કાજલ હિન્દુસ્તાની પર કાર્યવાહી કરવા કચ્છ પાટીદાર સંઘર્ષ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે રોજ કચ્છ પાટીદાર સમાજ વતી પાટીદાર સંઘર્ષ સમિતિના નેજા હેઠળ અમે લોકોએ કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે કે અગાઉ સુરત ખાતે કાજલ હિન્દુસ્તાની નામની મહિલાએ જે મોરબીની સાત દીકરીઓ માટે અભદ્ર ભાષાની અંદર જાહેર મંચ ઉપરથી એમને જે નિવેદન આપ્યા, એ નિવેદન એ પાટીદાર સમાજની દીકરીઓ માટે પણ અપમાનજનક છે અને પાટીદાર સમાજ માટે પણ અપમાનજનક છે. આ મુદ્દાને લઈને ગુજરાતની અંદર અનેક જગ્યાઓએ આ બેન ઉપર ફરિયાદો થઈ છે અને ગઈકાલે ગાંધીધામ એટલે કે પૂર્વ કચ્છની અંદર સમસ્ત પાટીદાર સમાજના નેજા હેઠળ ડિવિઝન એ પોલીસ સ્ટેશનની અંદર પણ ફરિયાદ થઈ છે ને આજ રોજ પશ્ચિમ કચ્છના મુકામે પાટીદાર સંઘર્ષ સમિતિના નેજા હેઠળ અમે લોકોએ માધાપર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરી છે. આ ફરિયાદ દાખલ કર્યા પાછળનો અમારો એક જ હેતુ છે કે આ બેન પાટીદાર સમાજની જે વાતો કરે છે, જે પાટીદાર સમાજની દીકરીઓની વાતો કરે છે, જે રીતે એમને અભદ્ર ભાષાની અંદર નિમ્ન કક્ષાની શબ્દો વાપરી અને જે ભાષામાં વાત કરી છે, તો પાટીદાર સમાજ સમગ્ર ગુજરાતનો, કચ્છનો અને સૌરાષ્ટ્રનો એક જ વસ્તુ ઈચ્છે છે કે આ બેન પાટીદાર સમાજની માફી માગે અને જો માફી ના માગે તો અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે દરેક જગ્યાએથી પોલીસ સ્ટેશનમાં ફરિયાદો આપી છે. અને આજે કલેક્ટર સાહેબશ્રીને પણ અમે આવેદન આપ્યું છે અને કહ્યું છે કે તમે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને આપ અરજ કરજો અને કચ્છ પાટીદાર સમાજ વતી આ બેન ઉપર કડકમાં કડક પગલાં લેવાય તેવી અમારી નમ્ર અરજ છે. જો આ પગલાં નહીં લેવાય તો આવનારા સમયની અંદર આ કાજલબેન હિન્દુસ્તાનીના જે જે પણ પ્રોગ્રામો, જે પણ સભાઓ હશે એ જગ્યાએ પાટીદાર સમાજ ખુલ્લેથી વિરોધ કરશે અને કાનૂની પગલાં જો હાથમાં લેશે તો એની તમામ જવાબદારી પ્રશાસનની રહેશે.